નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના હરિપુરા ગામ પાસે નિવૃત્ત વન વિભાગના કર્મચારીના સર્વિસ સ્ટેશનમાં પોતાની બોલેરો ગાડી પાર્ક કરેલ હતી તે તસ્કરો ચોરી ગયા છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. નસવાડી બોડેલી રોડ ઉપર હરિપુરા ગામ આવેલ છે અને પેટ્રોલ પંપ નજીક નિવૃત્ત વન વિભાગના કર્મચારીએ સર્વિસ સ્ટેશન ખોલેલ છે. પોતાની માલિકીની બોલેરો ગાડી સર્વિસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલ હતી. રાતના અઢી વાગ્યાના સમયે બોલેરો ગાડીનો દરવાજો ખુલતા સર્વિસ સ્ટેશનમાં ઊંઘી રહેલા નિવૃત્ત વન વિભાગના કર્મચારી જાગી જતા તસ્કરોએ આગળ પાછળ બંને દરવાજાને પાછળથી લોક કરી દેતા તેઓ બહાર નીકળી શક્યા ન હતા. જ્યારે તસ્કરો બોલેરોની ડુપ્લિકેટ ચાવી બોલેરો ઉઠાવી ગયા હતા. સર્વિસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે, જેમાં સ્પષ્ટપણે બે તસ્કરો હાથમાં હથિયાર લઈને આવે છે, તે બોલેરોનો દરવાજો ખોલે છે અને બોલેરો ચોરીને જતા રહે છે. ત્યારબાદ નિવૃત્ત કર્મચારી આસપાસના લોકોને રાત્રે અઢી વાગે ફોન કરીને બોલાવે છે અને લોકો આવીને દરવાજો ખોલે છે. ત્યારબાદ વન કર્મચારી બહાર આવી શકે છે. આટલા સમયમાં તસ્કરો બોલેરો ગાડી લઈને પલાયન થઈ જાય છે.
નસવાડી અ, હરિ- હરિપુરા રોડ પર મારું સર્વિસ સ્ટેશન આવેલું છે. એ સર્વિસ સ્ટેશનની અંદર અ, રાત્રિના સમયે મેં ઊંઘતો હતો અને રાત્રિના સમયે ચોર આવી અને મારી અ, બોલેરો ચોરી અ, ચોરી ગયા છે અને મારે ગાડી રાત્રિના સમયે અ, ચોરી થઈ ચોરી થઈ ગઈ ગઈ. તો રાત્રેના સમયે સીસીટીવી ગાડી ધક્કો મારીને લઈ ગયા પછી મને ખબર પડી કે દરવાજાનો અવાજ આવ્યો બ- બોલેરો ગાડીનો. પછી મને કે એવું લાગ્યું કે આપણી ગાડી કોઈક લઈ જાય છે, તો મેં અવાજ સાંભળ્યો એટલે જાગ્યો. જાગીને જાગીને પછી આ બાજુના બે બાજુના દરવાજા અ, જોયા તો આગળ બાજુના બે લોક હતા અને પછી લોક હતા એટલે બાજુના અ, હોટલવાળાને ફોન કર્યો. ફોન કર્યા પછી એ લોકો આવ્યા અને મારો સ્ટોપર ખોલી અને આજુબાજુ તપાસ કરતા મારી ગાડી કોઈ જગ્યાએ દેખાઈ નહીં. તો પછી મેં પોલીસ સ્ટેશને ગયો, પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા ગયો કે મારી ગાડી આટલી વાગે ગઈ છે અને ચોરાઈ ગઈ છે, તો તમે આજુબાજુ જાણ કરી, તપાસ કરી અને અ, ફોન કરી તપાસ કરો. સીસીટીવી તો મેં જોયા પછી ગાડી ઊભેલી નથી એટલે મને ખ્યાલ આવ્યો કે અ, ગાડી હટી ગઈ છે એમ. બે બે જણ હતા.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.